પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી જમીન સંપાદનના વળતરના એક કેસમાં કોર્ટના આદેશ બાદ સમયસર વળતર ચૂકવવામાં નિષ્ફળ રહેતા કોર્ટ દ્વારા જંગમ મિલકત જપ્તીનું વોરંટ ઇસ્યુ કરાયું હતું. વોરંટના આધારે આજે કોર્ટ અધિકારીની હાજરીમાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની જંગમ મિલકત જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરાતા યુનિવર્સિટીમાં દોડધામ મચી ગઈ હતી. મામલો ઉકેલવા માટે રાત્રે ધારાસભ્ય કિરીટ પટેલ પણ યુનિવર્સિટી દોડી આવ્યા હતા. અંતે રાત્રે યુનિવર્સિટી દ્વારા કોર્ટના બેલીફને ચેક આપવામાં આવ્યો હતો, પરંતુ અરજદારના વકીલે કહ્યું કે અમે રાજી નથી. પાટણમાં આવેલી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી બનાવવા માટે ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી હતી, જે પૈકીના એક ખેડૂતે વધુ વળતર મેળવવા કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. કોર્ટ દ્વારા અગિયાર કરોડ ચોપન લાખ રૂપિયાનું વળતર અસરગ્રસ્ત ખેડૂતને ચૂકવવા હુકમ કરવામાં આવ્યો હતો. તેમ છતાં યુનિવર્સિટી દ્વારા સમયસર વળતરની ચૂકવણી ન કરાતા કોર્ટ દ્વારા યુનિવર્સિટીની જંગમ મિલકતની જપ્તીનું વોરંટ ઇસ્યુ કર્યું હતું. કોર્ટના બેલીફ આ વોરંટ લઈ યુનિવર્સિટીમાં જંગમ મિલકત જપ્ત કરવા પહોંચતા જ સત્તાધીશોમાં રીતસરની દોડધામ મચી હતી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંકુલ બનાવવા માટે સંપાદિત થયેલી જમીનનું યોગ્ય વળતર મેળવવા માટે ખેડૂતે પાટણ કોર્ટથી લઈ સુપ્રીમ કોર્ટ સુધી લડત લડી હતી. અરજદારના વકીલે કહ્યું કે વર્ષ ઓગણીસો સત્યાસીમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ જમીન સંપાદિત કરી હતી અને વર્ષ બે હજાર એકમાં તેનો કબજો પણ લઈ લીધો હતો. ફાર્મ હાઉસમાં રહેતા પંદર લોકોના પરિવારને દૂર કરી દેવામાં આવતા ત્યારથી લડત શરૂ કરવામાં આવી હતી.
ચર્ચામાં એવું થયું, વીસી સાહેબને એવું કહેવું હતું કે અમે ચેક આપીએ છીએ, પણ સવાલ અહીંયા ચેકનો નથી. જો ખરેખર એમની દાનત એવી હોત કે ચેક આપવો છે અને ખેડૂતને પૈસા ચૂકવવા છે, તો એ આજે ચાર વાગ્યા પહેલાં નામદાર કોર્ટમાં ચેક જમા કરાવી શક્યા હોત. નામદાર કોર્ટે કહ્યું, મેં પણ કહ્યું કે તમે ચેક જમા કરાવો એટલે આ તમારે વોરંટની બજવણીની જે પ્રોસેસ છે એ અટકી જાય, પણ એ કોઈ ચેક આપવા માટે તૈયાર નહોતા. એમને ગમે તે હિસાબે એની હાવ આ બજવણી ઠેલવવી હતી, એટલે અલગ અલગ જગ્યાએથી ફોન કરીને પ્રેશર કરાવતા હતા. અને છેવટે પોણા પોણા છ વાગે કાર્યવાહી ચાલુ થઈ પંચનામાની, જપ્તીની પંચનામાની. તો એમાં અમે એમને કહ્યું કે બે માણસો તમે તમારા આપો પંચો, અમે કામગીરી ચાલુ કરીએ. તો હવે એ વખતે ચેક લઈને આવ્યા કે અમે ચેક આપીએ છીએ. હવે ચેક લેવા માટે આમાં કોઈ જોગવાઈ નહીં, વોરંટમાં ચેકનો કોઈ ઉલ્લેખ જ નથી કે તમારે ચેક લઈને પાછા આવો. વોરંટમાં તો સ્પષ્ટ ઉલ્લેખ છે, તમારે જપ્તી વોરંટ જંગમ મિલકતની જ જંગમ મિલકતની જ જપ્તી કરવાની છે, એમાં જ શબ્દ છે ઓર્ડરમાં. એનો મતલબ એ છે કે જંગમ મિલકત છે, બીજું કશું જપ્ત કરવાનું નથી. પણ હવે આજે એવું કહે છે કે અમે તમને ચેક આપીએ છીએ કાલની તારીખનો, એ ચેકનો કોઈ મતલબ નથી.
હાલ આપણે ચેક સ્વીકાર્યો કે નહીં સ્વીકાર્યો?
ચેકનો સ્વીકાર, ચેક સ્વીકાર્યો છે, બેલીફે સ્વીકાર્યો છે, પણ એના માટે અમે રાજી નથી. અમારે ચેક સ્વીકારવા માટેનો કોઈ કોઈ અમારો આશય નથી.
ચેક કોના નામનો આપવામાં આવ્યો છે?
ચેક કોર્ટના નામે આપવામાં આવ્યો છે.
આપનું આગલું ડિસિઝન શું રહેશે?
અમારું ડિસિઝન એવું છે, અમારો અમારો ભરોસો એ છે, અમને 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 શંકા છે કે જેવો આ કોર્ટમાં કાલ ચેક જમા થશે એટલે આ કોર્ટમાં આ આ મેટરમાં સ્ટે આવી જશે હાઈકોર્ટથી, અને આ આ મેટર જે છે ને એ પછી ખોરંભે પાડવામાં આવશે, એમાં સમય ઘણો બરબાદ થશે અને જે અરજદાર છે એને પૈસા મળવા સમયસર એ મુશ્કેલ કામ છે અને
કોર્ટના હુકમ મુજબ તો જંગમ મિલકત જપ્તીનો હતો, તો ચેક સ્વીકારવો કેટલો યોગ્ય છે?
એ યોગ્ય જ નથી. એનું કારણ કે જંગમ મિલકતમાં જે જંગમ મિલકતનું જે વોરંટ છે, જપ્તી વોરંટ, એમાં ચેક સ્વીકારવાનો કોઈ ઉલ્લેખ જ નથી.
એટલે તેમ છતાં બી ચેક સ્વીકારવામાં આવે છે.
કોર્ટનો અનાદર કહેવાય ને?
કોર્ટનો અના એ કોર્ટનો જે જંગમના જંગમ જે ઓર્ડર છે એનો અનાદર એનો અનાદર છે અને એના વિરુદ્ધની કામગીરી છે. એમણે ચેક જમા કરાવતો હતો કોર્ટમાં, એમને રજિસ્ટ્રાર સમક્ષ જમા કરાવવો પડે ચેક.
છેલ્લા વીસ પચીસ વર્ષથી હું હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સાથે સેનેટ તરીકે સંકળાયેલો છું. અત્યારે આ વિસ્તારનો પ્રતિનિધિ છું. યુનિવર્સિટીએ ને જપ્તી કરવાની કોર્ટે આદેશ કર્યો અને યુનિવર્સિટીની જપ્તી થાય કે યુનિવર્સિટીની જંગમ મિલકતની જપ્તી થાય એ સમગ્ર ઉત્તર ગુજરાત માટે અને સરકાર માટે નામોશીભરી બાબત કહેવાય. સૌથી પહેલાં તો યુનિવર્સિટીના સત્તાધીશો, એના વકીલોને મારે કહેવું છે કે એક બે બે મહિના પહેલાં તમને નોટિસ મળી હોય અને એના ઉપર કોઈ કાર્યવાહી ના થાય અને તમારી ભૂલના લીધે સરકાર બદનામ થાય, યુનિવર્સિટી બદનામ થાય અને સમગ્ર ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું નામ બગડે એ બાબત યોગ્ય નથી. તાત્કાલિક આ બાબતે કાર્યવાહી કરી અને વર્ષોથી જે ખેડૂતો પોતાની મોંઘી મૂલી જમીન આપી અને હજુ સુધી એમને એમનું વળતર મળ્યું નથી, તાત્કાલિક એનું વળતર ચૂકવી દેવું જોઈએ.
વીસી જોડે આપની શું ચર્ચા થવા ભાઈ?
વીસી જોડે જે પ્રમાણે ચર્ચા થઈ કે કોર્ટનો હુકમ હતો એ વાદી નાંદોલિયાના નામનો હતો અને યુનિવર્સિટીએ કોર્ટના નામનો ચેક આપ્યો છે. કાયદાકીય રીતે આ યોગ્ય બાબત નથી. યુનિવર્સિટીનો જો ઈરાદો નેક હોય તો એમને ખેડૂતના નામનો ચેક આપવો જોઈએ. અને આ બાબતે હું સરકારમાં પણ ચર્ચા કરવાનો છું કે સરકારે દખલગીરી કરી અને ખેડૂતોને આટલા વર્ષથી જે પૈસા માટે કોર્ટના ધક્કા ખાવા પડે એ યોગ્ય નથી. ખેડૂતોના હિતની વાત કરો છો ત્યારે ખેડૂતોનું ખેડૂતોને એમની સાચી રકમ, એમના અધિકારની રકમ ચૂકવી દેવી જોઈએ.
એટલે જમીન વળતર કેસમાં ક્યાંક ના ક્યાંક યુનિવર્સિટીની ખૂબ ગંભીર બેદરકારી ગણી શકાય.
ચોક્કસ ગંભીર બેદરકારી એટલા માટે ગણી શકાય કે દોઢ મહિના પહેલાં જ્યારે કોર્ટે તમામ પુરાવા સાથે, ગણતરી સાથેના પરિશિષ્ટ સાથે યુનિવર્સિટીને તમામ પુરાવા આપ્યા હોય તો એ ગણતરી સાચી છે કે ખોટી છે એ યુનિવર્સિટીના અધિકારીઓએ તપાસ કરી લેવી જોઈએ. જ્યારે કોર્ટે હુકમ કર્યો અને સ્ટે લેવા જાય અને એવી એવી આર્ગ્યુમેન્ટ કરે કે અમારે ગણતરી કરવાની છે, ગણતરી ખોટી છે, આ બાબત યોગ્ય નથી. યુનિવર્સિટીના અધિકારીઓની ગંભીર બેદરકારી છે.